નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર નિર્ણય જાહેર, આટલો વધારો થશે સરકારનો નિર્ણય. અંતે મિત્રો ખુશખબરી છે જોવા મળી રહી છે, તો આપણે વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું, જેથી વીડિયો છે પૂરો જુઓ. અને મિત્રો આપણે ચેનલ પર નવા પધારેલા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી વીડિયો છે એકવાર શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો લાઇક ઠોકી ચોક્કસ ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન જરૂરથી કરી લેજો. તો મહત્વની અપડેટ શું છે વિગતવાર જાણીએ, જેથી માહિતી પૂરી જુઓ મિત્રો, છેલ્લે તમને મહત્વની અપડેટ પણ આપવાનો છું. તો ડીએના કારણે શિક્ષણ ભથ્થું વધે છે. તો તમે જોઈ રહ્યા છો કે કર્મચારી મંત્રાલય સોમવારે એક આદેશ શિક્ષણ ભથ્થા અને હોસ્ટેલ સબસિડીની મર્યાદા વધારવાની જાણકારી આપી છે. બે હજાર અઢારની માર્ગદર્શનને ટાંકીને મંત્રાલયે કહ્યું છે કે ઓર્ડરમાં જોગવાઈ છે કે જ્યાં પણ સુધારામાં પગલામાં મોંઘવારી ભથ્થામાં પચાસ ટકાનો વધારો થશે. આ મિત્રો બીજી અપડેટ શું છે તો તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે મોંઘવારી ભથ્થામાં પચાસ ટકાનો વધારો થશે ત્યારે બાળકોના શિક્ષણ ભથ્થા અને હોસ્ટેલ સબસિડીની મર્યાદા સ્વાભાવિક રીતે પચીસ ટકા વધશે. મંત્રાલયે કહ્યું છે કે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારામાં ધ્યાનમાં રાખી બાળકોના શિક્ષણ ભથ્થા અને હોસ્ટેલ સબસિડી રકમ પણ વિશેષ મગાવવામાં આવી છે. તો મિત્રો અહીંયા ચોખ્ખું જોવા મળ્યું છે કે જે કર્મચારીઓ છે, સરકારના કર્મચારીઓ છે, જ્ઞાન સહાયક હોય કે વિદ્યા સહાયક હોય કે અધરવાઇઝ બીજા કર્મચારીઓ હોય, એમના જે ભથ્થામાં છે એ વધારો જોવા મળશે. પરંતુ મિત્રો અત્યાર સુધીમાં સરકારે એવું કહી રહ્યું છે કે વધારો જોવા મળશે. ઓફિશિયલ મિત્રો અપડેટ મળે તો જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.